Junagadh મહાનગરપાલિકાના જનરલ બોર્ડમાં વિપક્ષે લોકોના પડતર પ્રશ્નો ઉઠાવ્યા, ત્યારે બીજી તરફ શાસક પક્ષે કામ ચાલુ હોવાની વાત કહી. વિપક્ષે પ્રશ્નો ઉઠાવતા દામોદર કુંડમાં ગટરના પાણીને ડાયવર્ટ કરવાની માંગ કરી. તે ઉપરાંત ડમ્પિંગ સ્ટેશનને કારણે લોકોના સ્વાસ્થ્ય પર થતી અસરની રજૂઆત કરી તાત્કાલિક આ બંધ કરવાની માંગ કરી. ત્યારે અન્ય મુદ્દાઓમાં પણ રસ્તા પર રખડતા ઢોરોને કારણે અકસ્માતો વધતા જતા વિપક્ષે ગૌવંશને લઈને મનપાની કામગીરી પર સવાલ ઉઠાવ્યા અને બીજી તરફ શાસક પક્ષના નેતા દ્વારા આ તમામ પ્રશ્નો અંગે કામગીરી ટૂંક સમયમાં થશે તેવી આશા વ્યક્ત કરી હતી.
કોર્પોરેશને જોશીપરાવાળી જે પર્ટિક્યુલર આપણે મિલકતની વાત કરીએ તો શ્રી સરકારની જમીન નહોતી, પરંતુ રેવન્યુની જમીન હતી. Junagadh મહાનગરપાલિકાની માલિકીની નહોતી, પરંતુ સરકાર દ્વારા રજૂઆત કરીને જમીન અત્યારે હાલ Junagadh મહાનગરપાલિકાની થઈ ગઈ છે. સાબલપુર વિસ્તારમાં પાણી ભરાવાના અનેક પ્રશ્નો આવતા તેના માટે આપણે બોક્સ કલવર્ટ અને પુલ બનાવવાની કામગીરી Junagadh મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી. તેના લઈને ડાયવર્ઝન પણ આપણે જીઆઈડીસી વિસ્તારમાંથી શરૂ કર્યું હતું. ડાયવર્ઝનને મરામત કરાવવાનું પણ કામગીરી Junagadh મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે, પરંતુ ચોમાસાની ઋતુ હોય, જે કંઈ આપણે મરામત કરીએ છીએ ડાયવર્ઝનમાં, એ પણ અત્યારે Junagadh મહાનગરપાલિકા દ્વારા જ્યાં જ્યાં હજુ પણ જે ડેમેજ છે તેની કામગીરી પણ શરૂ કરવામાં આવશે.
આજે મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ હતું, એમાં વિપક્ષના જે અગિયાર સભ્યો છે એમના દ્વારા સોળ દરખાસ્ત અને બાર પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. જે Junagadh શહેરની જે પ્રજા છે એને પડતી મુશ્કેલીઓ અને જે અમુક નીતિ વિષયક નિર્ણય હોય તે બાબતે Junagadh ના હિતમાં આ તમામ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને દરખાસ્તો મૂકવામાં આવી. તેમાં મુખ્ય આપણે જોઈએ તો જે બાઉદીન કોલેજ પાસે જે કચરાનું ડમ્પિંગ સ્ટેશન મહાનગરપાલિકાએ બનાવેલું છે, એને હિસાબે ત્યાં ભણતા વિદ્યાર્થીઓ, આજુબાજુમાં જે રહેવાસીઓ છે તથા ત્યાં સિટીની મધ્યમાં જ આપણે જોઈએ કે સિનેમા ઘરથી માંડીને રવિવારી પણ ભરાય છે, પુષ્કળ માત્રામાં ત્યાં લોકો આવતા હોય અને રોગચાળાનો આખો ફાટી નીકળે એવી દુર્ગંધ ત્યાં ફેલાય છે. આ ડમ્પિંગ સ્ટેશનને શહેરની બહાર ખસેડવા માટે અમે આજે દરખાસ્ત મૂકી હતી.